મિત્રો, આજે કચ્છ ભૂમિ ચેનલની અમારી ટીમ આવી છે અંજાર મુકામે. અંજાર શહેર એટલે એક ઐતિહાસિક શહેર અને આ શહેરની અંદર જેસલ તોરલની સમાધિ. અને મિત્રો, હું વાત કરું વોવાર ગામની કે જ્યાં મોરદાદાનું સ્થાન આવેલું છે અને એ મોરદાદાના આપણે કહીએ કે નામે અંજારની અંદર વ્યવસાય શરૂ કરે છે અને એમને મોટી સફળતા મળે છે એ વ્યવસાયમાં. તો આપણી સાથે છે આજે અંજારના રહેવાસી, મૂળ વોવાર ગામના બાબુભાઈ. એમની સાથે આજે આપણે મુલાકાત કરશું અને બાબુભાઈ સાથે છે બબાભાઈ, બાજુમાં જ ઊભા છે. મિત્રો, બેકરીના વ્યવસાય સાથે ટૂંક સમયમાં નામના મેળવી અને આજે આ વ્યવસાયને તેમણે આ વિસ્તારમાં છે તે દીખતું કર્યું છે. અંજારને કર્મભૂમિ બનાવનાર બાબુભાઈ સાથે આપણે મુલાકાત કરશું. તો નમસ્કાર, હું પરેશ જોશી, Kutch Bhoomi News. મિત્રો, જળ સંચયના પ્રણેતા નાના ભાડિયા ગામના દેવાંગભાઈ ગઢવીએ મને કહ્યું કે આપણા કચ્છની અંદર જે બેકરીનો વ્યવસાય છે એમાં મોટા ભાગે નોનવેજનો પણ વપરાશ થતો હોય છે અમુક જગ્યાએ. તો શુદ્ધ શાકાહારી બેકરીની વસ્તુઓ જો આપણાને જોતી હોય તો આપણે અંજાર મુકામે આવવું પડે. દબડા વિસ્તારની અંદર બેકરીનો વ્યવસાય કરે છે બાબુભાઈ અને બબાભાઈ, મૂળ વવાર ગામના છે. એમની સાથે આજે મુલાકાત કરશું. તો જળ સંચયના પ્રણેતા દેવાંગભાઈ ગઢવીનું કહેવું છે કે આપણે સૌ શુદ્ધ શાકાહારી તરફ વળીએ. આપણે મિત્રો ખબર નથી હોતી કે જે બેકરીની વસ્તુઓ જે લઈએ છીએ એમાં શું વપરાતું હોય છે, તો એના વિશે પણ આપણે આને આજે બાબુભાઈ જાણકારી આપશે. તો મળીએ બાબુભાઈને કે જેઓ જય મોરદાદા બેકરીનો વ્યવસાય અંજારમાં ધરાવી રહ્યા છે અને મૂળ વોવાર ગામના છે. તો કચ્છભૂમિ ચેનલમાં બાબુભાઈ આપનું સ્વાગત છે. ખાસ આજે અમારી કચ્છભૂમિની ટીમ અંજાર મુકામે આપને આ જે બેકરીનો વ્યવસાય ધરાવો છો, દબડા વિસ્તારની અંદર આપનું મોટું નામ છે, મોરદાદાના આશીર્વાદ છે આપના પરિવાર ઉપર, આપના ઉપર. સામાજિક સેવાઓમાં પણ આપનું યોગદાન રહેતું હોય છે પરિવારનું. તો આજે આપ શું કહેશો?
ખૂબ ખૂબ ધન્યવાદ પરેશભાઈ તથા તમારી ટીમનો. અમે લગભગ 7થી 8 મહિના પહેલાં જે મોરદાદા મૂળ તો આમ તો દેવાંગભાઈ ઘણીવાર અમે ભેગા થતા હતા, બાબાભાઈને એમના ભાઈ જ થાય કુટુંબી, તો અમને ઘણીવાર સોલ્યુશન કરતા હતા કે તમે કંઈક કરો.
કાંઈ ને કાંઈ વ્યવસાયમાં કંઈ કરો તો એની પ્રેરણાથી અમે ચાલુ કર્યો. બાબાભાઈને પૂરો અનુભવ છે. 7-8 મહિના પહેલાં અમે ચાલુ કરેલ છે. અત્યારે તમે જોઈ શકો છો 6 મહિનામાં જ આટલી મોટી સફળતા. અંજાર, આદિપુર, ગાંધીધામ, bhuj, આ બાજુ mundra, mandvi સુધી અને આ બાજુ સામખિયાળી સુધી લગભગ અમારો માલ જાય છે બધો. એમાં ખાસ કરીને અમારી આ આઈટમ છે જય મોરદાદા બેકરીની આઈટમ છે, રોલ છે, કેક છે, બિસ્કિટ છે, નાનખટાઈ છે, ખારી, ટોસ ને ઘણી બધી નવા નવી વેરાયટીમાં ને સારી ક્વોલિટીમાં ને વ્યાજબી ભાવે તમને અહીંયાથી મળશે.
જય મોરદાદા.
તો કચ્છમાં ડિસ્ટ્રીબ્યુટર પણ અમને જરૂર છે. કોઈ ખાસ સારા હોય ડિસ્ટ્રીબ્યુટર તો અમારે જાણ કરે. આ kutchnews, Kutch Bhoomi news તરફથી માધ્યમથી હું બધાને જાણ કરવા માગું છું, સંપર્ક કરો. શુદ્ધ શાકાહારી અમે શરૂઆત કરી ત્યારે ઘણા એમ કહેતા હતા કે રોલ ભાઈ આમાં નોનવેજ વગર નહીં બની શકે પરેશભાઈ, તો અમે ખરેખર આ બન્યો તો હવે એટલા બધા હાલી પડ્યા છે એની કોઈ સીમા નથી. અત્યારે હાલે છે રોલ અમારા બધે ઠેકાણે જાય છે, બધે ઠેકાણે માંગ છે. તો ડિસ્ટ્રીબ્યુટર પણ અમને આવકાર્ય છે. તો સારા ડિસ્ટ્રીબ્યુટર હોય કચ્છમાં, kutch બારે તો અમારો સંપર્ક કરે. મારો એમાં નંબર પણ આપણે આપશું. મારા નંબર છે 9978002510, બાબુભાઈ ગઢવી.
બાબુભાઈ, બેકરીનો જે વ્યવસાય કરતા હોય છે, આપણે કોઈની ટીકા નથી કરવી, પરંતુ ગ્રાહકો સાથે એના આરોગ્ય સાથે ચેંડા થતા હોય છે એવું આપને નથી લાગતું? કારણ કે નોનવેજનો આમાં જો ઉપયોગ થતો હોય તો આ તો ગંભીર બાબત કહેવાય. શું કહેશો?
હા, સાચી વાત છે પરેશભાઈ. મેં ઘણા ઠેકાણે જોયો છે આપણે કે ઘણી ઘણી બધી એવી નોનવેજ છે કે બીજી કોઈ એવી કેમિકલ છે એવું તે નાખવામાં આવે છે, પણ આપણા કારણે એ કોઈ પણ વસ્તુનો ઉપયોગ આપણે કરતા નથી, કોઈ કેમિકલ વાપરતા નથી, કોઈ નોનવેજ કાંઈ નહીં. શુદ્ધ શાકાહારી ને શુદ્ધ વસ્તુ તમને અહીંયાથી મળશે અમારે જે મોરદાદા બેકરીમાંથી.
તો મિત્રો, જય મોરદાદાના નામે જે બેકરીનો વ્યવસાય બાબુભાઈ અને બાબાભાઈ ચલાવી રહ્યા છે, મિત્રો આ ઇન્ટરવ્યૂને આપ ચોક્કસ લાઈક અને શેર કરજો, કોમેન્ટ પણ કરજો. મિત્રો, આ વ્યવસાયની અંદર, બેકરીના વ્યવસાયની અંદર આપણે અજાણ હોઈએ છીએ અને જ્યારે બેકરીની જે આઈટમો ખરીદતા હોઈએ છીએ એમાં ક્યાંક ને ક્યાંક નોનવેજની ભેળસેળ થતી હોય છે. તો મિત્રો, આ સંભવતઃ મારા નજર પ્રમાણે હું ઘણી બધી જગ્યાએ જતો હોઉં છું, પણ આ પહેલો એવો દાખલો છે કે જે નોનવેજનો વપરાશ નથી કરતા. મિત્રો, આ ગૌરવની વાત કહેવાય. આપણે અજાણ હોઈએ છીએ અને ખરીદી કરતા હોઈએ. મિત્રો, આ ગૌરવની વાત કહેવાય. આપણે અજાણ હોઈએ છીએ અને ખરીદી કરતા હોઈએ ને આપણે ખાતા હોઈએ તો કેટલી દુઃખની વાત છે. આપણે પ્યોર વેજીટેરિયન છીએ અને શુદ્ધ શાકાહારી આપણે ભોજન લેતા હોઈએ અને આપણા શરીરની અંદર જ્યારે અજુગતું કંઈ પણ જાય ત્યારે આપણાને કેટલો દુઃખ લાગે. તો મિત્રો, આપણે જે આવો વ્યવસાય શુદ્ધ શાકાહારી જે વ્યવસાય કરતા હોય એને આપણે પ્રોત્સાહન આપવું જોઈએ. અને આજ દિવસ સુધી મિત્રો અમે ક્યારે કોઈ નોનવેજની વપરાશનો કરતા હોય અને અમને ઇન્ટરવ્યૂ માટે બોલાવે, આજ સુધી અમે એનો ઇન્ટરવ્યૂ નથી લીધો. આ એવો પહેલો આપણો અહીંયા છે કે શુદ્ધ શાકાહારી જે ભોજન આપણે નાનખટાઈ, ટોસ, બટર વગેરે આઈટમો જે બિસ્કિટ, ખારી, કેક વગેરે શુદ્ધ શાકાહારી આઈટમો બનાવે છે. તો બાબુભાઈ, શું કહેશો આપણા દર્શક મિત્રોને, શું આપણે સંદેશો આપશો?
એક તો ખાસ છે, અમે આજે 15-20 આઈટમ લગભગ બેકરીને લગતી બધી બનાવીએ છીએ. એના સિવાયને અત્યારે અમે ટૂંક સમયમાં મીઠાઈની આવે છે, બેણીમાં મીઠાઈની અવનવી આઈટમો આવે છે, એ અમે ચાલુ કરવાના છીએ અહીં. તો બધા કચ્છની જનતા માટે શુદ્ધ મીઠાઈની દરેક આઈટમો અમે બનાવશું, તો બધા મિત્રો આવકારે છે અને અમારો સંપર્ક કરે.
તો મિત્રો, ચોક્કસ જે ડિસ્ટ્રીબ્યુટર પણ નીમવાના છે, જેમને આ વ્યવસાયમાં રુચિ હોય તો બાબુભાઈ અને બાબાભાઈનો અંજારમાં કોન્ટેક્ટ કરી શકે છે. દબડા વિસ્તારની અંદર એમનો આ વ્યવસાય છે. ટૂંક સમયમાં 6-7 મહિનાની અંદર મોટું નામ કમાવ્યું છે કચ્છમાં. હું જોતો હું છું કચ્છભરમાં એમની આઈટમો જ્યારે જતી હોય તો મિત્રો ચોક્કસ આપ અહીંયાથી ખરીદી કરી શકશો અને ડિસ્ટ્રીબ્યુટર તરીકે આપને જો તાલુકામાં કરવું હોય કાર્ય તો કરી શકશો. હવે મિત્રો આપણે ટેસ્ટ કરશું, ટેસ્ટ કેવો છે એ પણ આપણે જોશું. તો મિત્રો આ તમે જોઈ શકો છો જે રૂલ છે, રૂલ એ આપણે જે એનો ટેસ્ટ કરશું કેવો ટેસ્ટ છે આપણે.
પરેશભાઈ, આ રોલ છે, રોલ આપણે બનાવીએ છીએ શુદ્ધ રોલ, શાકાહારી રોલ. અમારે અત્યારે કુમારભાઈ કરીને એક છે ભુજમાં, જે વિદેશમાં એક્સપોર્ટ કરે છે બધું માલ, એ સારી સારી ક્વોલિટી જે જે જેની માસ્ટરી છે જે વસ્તુમાં, એમાં આ નામ સાંભળી ને કાલે મને એનો ફોન આવ્યો કે મારે અમેરિકામાં એક્સપોર્ટ કરવો છે કે વિદેશમાં ક્યાં પણ એક્સપોર્ટ કરે છે એ માલ, એના માટે રૂલ માટે આ ફોન આવ્યો છે મને કાલે. તો એને પણ આપણે વિદેશમાં પણ આ માલ અમારો ટૂંક સમયમાં જશે.
મિત્રો જે શુદ્ધ સનાતની હોય એને ખબર હોય કે આપણે કેવો ભોજન લેવો જોઈએ. તો આ મિત્રો શુદ્ધ શાકાહારી આપણે રૂલ છે એનો ટેસ્ટ કરશું કેવો બનાવેલો છે ને મને કેવો લાગે છે હું તમને ચોક્કસ કહીશ. સારો નહીં લાગે તો હું કહીશ અને કેવો લાગે છે એવો કહીશ હું.
સારો છે ટેસ્ટ. બાબુભાઈ, આમાં શું શું વપરાતું હોય છે? નોનવેજ ઈંડા કે નાખતા હોય જે લોકો, તો એને તો જે ગ્રાહક ખરીદે એને ખબર ન હોય, પણ આમાં તમે શુદ્ધ શાકાહારી બનાવ્યો છે, શું શું મિશ્રણ હોય છે જણાવશો?
આમાં એક તો મેંદો છે, મેંદાનો લોટ હોય છે ને ઘી હોય છે. મેન બે જ આઈટમ છે. એના સિવાય અમે અલગ અલગ ફ્લેવરમાં બનાવતા હોઈએ. તેમાં એસન્સ વાપરીએ છીએ ને થોડોક કલરનો ભાગ વાપરીએ છીએ, એ પણ શુદ્ધ હોય છે. અમે કેમિકલવાળી કોઈ પણ વસ્તુ આમાં વાપરતા નથી.
સરસ વાત કરી મિત્રો. કોઈ પણ જાતના કેમિકલ વગર મોરદાદા બેકરીમાં જે વસ્તુઓ બને છે એનો આપ ખરીદી કરી શકો છો. તો જે નાના ભાડિયાના જળ સંચયના પ્રણેતા દેવાંગભાઈ ગઢવી હંમેશા પાણી બચાવો, પર્યાવરણ બચાવો, પ્રકૃતિ બચાવોની જે વાતો કરતા હોય છે અને દેશ વિદેશમાં એમની નોંધ લેવાતી હોય છે. એમને અમને જાણ કરી કે તમે આ એકવાર બેકરીની મુલાકાત લ્યો, કારણ કે આ એક એ બેકરીનો વ્યવસાય એવો છે જે શુદ્ધ શાકાહારી છે. તો આપણે આજે બાબુભાઈની, બાબાભાઈની મુલાકાત કરી. અમને આજે ખરેખર બહુ આનંદ થયો કે આવી વસ્તુઓ જ્યારે શુદ્ધ શાકાહારી મળતી હોય તો એને આપણે પ્રોત્સાહન આપવું જોઈએ. તો હવે આપણે જય મોરદાદા, આપણે અંત તરફ જઈ રહ્યા છીએ, શું કહેશો?
જય મોરદાદા. Kutch Bhoomi News અને પરેશભાઈ જોશી, તમારી આખી ટીમનો ખૂબ ખૂબ ધન્યવાદ, અહીંયા પધાર્યા, ખૂબ ખૂબ આભાર. જય મોરદાદા, જય માતાજી.
તો મિત્રો, ચોક્કસ કચ્છભરમાં આપને જો ખરીદી કરવી હોય તો જય મોરદાદા બેકરી, અંજાર ધબલા રોડ, ત્યાંથી આપ મુલાકાત કરી શકશો. અને આપને ઘર બેઠા પણ આ વસ્તુ જોતી હોય તો કોન્ટેક્ટ નંબર બાબુભાઈના નોંધી લેશો. બાબુભાઈના કોન્ટેક્ટ નંબર.
આ ગ્રાહક છે અમારે હોલસેલમાં બીજી ઘણી બધી ખારી છે. ખારી અમારી લગભગ છે kutch આખામાં જાય છે. અત્યારે 5 રૂપિયા વેચાણવાળી, 10 રૂપિયા વેચાણ હોલસેલમાં જે આવે છે. રોલ છે, બીજી ઘણી બધી આઈટમ છે. તો ગ્રાહક અમારા માટે ભગવાન છે. ગ્રાહક આવકારે છે, ડિસ્ટ્રીબ્યુટર આવકારે છે, તો પધારો. ને મારા કોન્ટેક નંબર છે 9978002510.
તો આ કોન્ટેક્ટ નંબર આપ નોંધી લેશો અને ચોક્કસ આ વસ્તુ આપ ખરીદશો. હું પરેશ જોશી, મારી સાથે યોગેશ ગામોટ, અંજાર, kutch.
के बर्तन रोज तेल और मसाले से दागदार हो जाते हैं। अब सफाई बने आसान। VM Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ। बस एक बूंद VM simple wash की और मिस्टर ब्राइट पैड की ताकतदार झिल्ली। घिसिए हल्के से और टफ स्टेन्स गायब। ना गंध, ना चिपचिपाहट, बस चमचमाते बर्तन हर इस्तेमाल के बाद। VM simple wash, सस्ता भी, असरदार भी। मिस्टर ब्राइट पैड लंबे समय तक टिके, साथ निभाए।
अब बर्तन धोना मेहनत नहीं, मिनटों का काम। चमकते बर्तन, खुशहाल घर। VM Simple Wash और Mr Bright Scrub Pad, हर फीमेल की पहली पसंद, हर घर की पहली पसंद।
चमके हर बर्तन, महके घर। चमके हर बर्तन, महके घर। VM Simple Wash, Mr Bright, साफ सफाई की नई राइट।
हर किचन का पैसे वसूल combo. VM Simple Wash, dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ।